ઉનાળાનો તડકો એવો પડે છે અને નાવું છે અને પાણી નથી આવતું. શું કરવું હવે? એટલે આમ તો ઓલા બોઘાભાઈ વાડીએ છે ને કુંડો છે નાવાનો. લે વિકુડાને કહું કે બોઘાભાઈ વાડીએ છે ને નાવા હાલ્યા જ આવી.
આહા હા, ઉનાળાનો તડકો એવો પડે છે, લાયક પેપ્સી લાવ્યો હો ને ટાઢો કોઠો કરી લઉં.
ના ફેફસી લાય એક ખરે ખરો.
હવે મારા બાએ માંડ માંડ બે રૂપિયા આપ્યા, તને ક્યાં પેપ્સી આપું?
અડધી જ લાય.
અડધી ભાગ ન પડે.
વિકુડા એક તને વાત કહું,
વાત કેવી કે પેપ્સી નો માંગતો.
બોઘાભાઈ વાડીએ ને કુંડામાં નાવા જવાનું છે.
કુંડમ નાવા તો અહીંયા બોઘાબા પૈસા લે, મારા ઘરે પણ પૈસા જ ને.
હા,
મારા બાએ માંડ માંડ બે રૂપિયા આપ્યા પેપ્સીના.
આપણે બે ત્રણ જણા નાવા જાવી ને એટલે એક જણા મફત ના નાવા દે.
હા, મફતમાં નાવા દે તો આ તારા ઘરે છે ને પચાસ રૂપિયા, તો હાલ આપણે હાલે જઈએ.
હા હા, મારા ઘરે
હાલ હાલ. એટલે એ કાર્ય આપણા ગામમાં મેરો હે
કઈ ખબર ના, રાતે હું વહેલો હોઈ ગયો.
તો હું શું કહું, તારા ઘરે પચાસ રૂપિયા પીડ્યા હે ને, હાલ આમાં ઠેકડા લાખી
હા, ના એલા તો નાવા પૈસા તૂટશે.
તો હાલ નાવા હાલે દેવી. હાલ
હાલ છે હારું હો ઠેકી એવું.
ઠેક એવું સારું નહીં.
હા,
ઉનાળાનો જેવો તડકો પડે, મારે ઘરે ફ્રીજ હોત તો હું કેવું બરફ ખાતો હોત બેઠ બેઠો. એ બે પનુથી કિંકા ઉપડી
એ બોઘાભાન કુંડે નાવા જાવી છી.
તે મારે આવું છે.
તાર પાસે પૈસા હે
હા, મારા પાસે પચાસ રૂપિયા છે.
છે ને?
હા,
નકર બોઘાભા રહ્યા ને એ મફતમાં નહીં નાવા દે.
ના ના, મારા પાસે પૈસા છે ને.
તો વાંધો નહીં. હાલ
લે પી લે પાણી. ઘડીક માન આડા પડખે થયા ને તાર રાડું નાખવાનું ચાલુ કરશે. તડકો એવો પડે અને એક ઉનાળો એવો છે. એટલે ઓલા ત્રણ છોકરા કોણ હાલ્યા હવે? નક્કી કુંડામાં નાવા આવતા હશે. પચાસ પચાસ રૂપિયા લઈ લેવા, જે બીડીને બંડલના થાય ઈ. આવવા દે.
હાલો ને ગાંગા ઉતાવળ હાલો ને.
એ જો બોઘાબા પાણી પાય ઢોરાન.
એટલે હા,
હાલો
હાલે પી લે પાણી. આવો છોકરા બટા આવો. આવી રીત નાવા આવે તો મારો કે ઘર ખર્ચો રડે ને. અય હેઠો બે, હેઠો બે. શું લેવા આયા?
કુંડામાં નાવા.
કુંડામાં નાવા. નાવા દઉં એક શરતે, પચાસ પચાસ રૂપિયા લઈશ.
હા બોઘાભા પચાસ રૂપિયા લઈ લો, વાંધો નહીં.
લાવો પચાસ રૂપિયા, મંડો ધુમકા મારવા.
હાલો બોઘાભા.
હાલ જવા દે તું. વી શાલી આ પચાસ. હાલ તું ધુમકા મારવા માંડ. થઈ ગયા પચાસ તારા. લાય છોકરા બટા તારા પચાસ રૂપિયા.
હું ક્યાં બોઘાબા નાવા આવ્યો, મને ગુમડા થયા હે.
તો તું કુંડામાં નાવા ન પડતો બીજાને રોગ છોટાડીશ.
તો બોઘાબા હું ખાલી હાથ પગ ધોઈ નાખું,
ના, હાથ પગ ધોવાના વીસ રૂપિયા થાય. લાય હાલ.
પૈસા જ નથી.
આ કણ ઊંધો હુઈ જાય હેઠે.
આયા હું જાઉં
અહીંયા નહીં, કોકને ગુમડાનો રોગ છોટાડીશ. આ હેઠો હોઈ દા.
તો સલાખો લઈ લઉં.
સલાખો ને હેઠો હોઈ દા, સલાખામાં રોગ છોટે, ભેંસું બધાને ગુમડા થાય છે. આ એ મૂંધો હોઈ દા.
આ ભોગું સારું ને નાવાનો થવા દીધો. હમણાં હુઈ જાય ને એટલે ધુમકા મારી આવા સાના માના જઈને.
શું છોકરા બટા એકલો એકલો બબડે છે?
કાંઈ નહીં બોઘાભાઈ, તો આ ગુમડાની પીડા એવી થાય ને એટલે.
હા વાંધો નહીં, હુઈ જા હાલ.
હા, લે પચાસ રૂપિયા કેવી ના હોય મજા આવે.
હું પચાસ વસૂલ.
ઓલા વિકુડા ન્યા હુરાયો બોલ નીચે.
ભલે હું તો હોય
હા, એમ તો પૈસા જ નતા.
તું દે ના તો માર ભાઈ છે
માર પાસે કેવા એ મારી કેમ હું તો ખબર છે, આમ ઊંધો.
એ બિચારાને ગુમડે થયા.
હા, એ કહેતો તો મને કે મને ગુમડા છે. આપણે નાવા મય એ ગલું ક્યાં નો ખા, મને બીક લાગે છે.
આ બોઘો નાકોરા ઢળે હુઈ ગયો લાગે, લાય ચેક કરવા દેતો. કેવા નાકોરા ઢળે? ઓલા બે પચાસ પચાસ રૂપિયા આપીને ધુમકા મારે છે ને, હું મફતમાં નો ધુમકા મારી આવું તો નકામું કહેવાય ને.
આ ઉડાડમાં પાણી ઉડાડમાં મને બીક લાગે છે. દેવ દે હુઈ બંધ.
બોલ્યો પચાસ રૂપિયા દઈને આવ્યો.
આય આય લા, તું કોને પૂછીને ના હોય? તારા પૈસા હતા નહીં.
એ ડોહો હુઈ ગયો તો ને તે હું સાનો માનો નાવા આવતો ગયો.
એવું છે?
હા,
તને ગુમડા નથી થયા? એક તો મારે નથી હોય, મારે તો દવા લેવાના પૈસા ના આપતા.
એ માતાજીના મન ગુમડા છે, મેં આમ તો બહારનું કાઢ્યું તું હમણે.
એવું હતું ને તો વાંધો નહીં, તો ના આય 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 બહુ ખખડાવવામાં હમણાં ભાગી જાય ડોહો.
હા, એ હું ખગડાવાય નહીં. અરે ફૂંકો ખોલ, હાલ હાલ.
મફત નહીં, મફત નહીં.
અહીંયા કેક માર ભાઈ.
એટલે હે આ છોકરો હું તો દઈ જાય ગયો. આમ તો બિચારાને ગુમડા થયા હતા ને એટલે પીડા થતી હશે એટલે ઘરે વયો ગયો છે. અને ઓલા ચારુના કુંડામાં નાય છે. લાયો બારા કાઢું, નકામાના બુડી જાય છે ને તો અબજા મારે આવશે. લાઈમને બારા કાઢું ને ઘરે તગડી મૂકું.
મેં તો આ બે ના જ પૈસા ઉઘરાયા હતા, આ ત્રીજો છોકરો કોણ નાવા આવ્યો છે? ઓય હાલે લામ ટંગા બહાર નીકળ.
હજુ પચાસ રૂપિયા વસૂલ નથી થયા.
પચામાં કાંઈ આખો કુંડો તને નથી દઈ દીધો, હાલ બહાર નીકળ.
પચાસ વસૂલ નથી થયા. જો બોઘાભા હાથ પાડો
ઓય બીજી દાન નાવા નહીં દઉં હો, પણ ઉનાળામાં ખબર છે ને તમે કાયમ આવો હો, બીજી દાન નહીં નાવા દો. હાલો બહાર નીકળો, હાલે બહાર નીકળ. એટલે આ ત્રીજો કોણ છે બેટા, ક્યાં ગયો?
ગુમડા વાળો.
અરે હા, આ તો ઓલો મેં ખાટલા નીચે હુરે એ છે મારા જેનો, મને કે ગુમડા થયા છે કે. તમે બે જાવ હાલો છટકો, હવે સીધા ઘરે વધી ગયો હો. હાલે તું બહાર નીકળ, બહાર નીકળ, હાલ હાલ.
આ બોઘાભા ગુમડું દુખાય છે.
તારું ગુમડું તો હમણાં ફોડ નાખું, દુખાવાની તું વાત કરસ. હાલ આમ
ના બોઘાભા ગુમડું ન ફોડતા, રસી લીકર છે.
તને નાવા આવવા ના નથી પાડી,
પણ તમે ના પાડી હું અહીંયા હૂતો હતો ને તો કે ટાંગા જાય ને કે હાથ જાય ને મને હું અહીંયાથી અંદર નાખ્યો.
અંદર નાખ્યો એનો કાંઈ વાંધો નહીં, પચાસ રૂપિયા લાય હાલ.
મારા પાસે પૈસા જ નથી.
તો તારા ગુમડા આજ બધા ફોડ નાખું. હાલ હેઠો ઉતર,
અમારા ભાઈઓને જ કહી દઉં, બધાને બોલાવી દઉં.
તારા ગુમડાની રસી કાઢ નાખું આજ.